હમણાં છેલ્લા 2 વર્ષથી ખાસ તો નવરાત્રિમાં જે આ વિશ્વ હિન્દુ પરિષદ ને બજરંગ દળના લોકો આ વિધર્મીને હિન્દી ગીત ગરબા નહીં વગાડવા દેવામાં આવે ને એનો હમણાં 2 વર્ષથી ખાસ મગજમારી ચાલતી આવે છે. અને આ વર્ષે તો ખાસ કે વિધર્મીઓને કોઈ કામે રાખવાની આ તે, તો એની બબાલ એટલી ઉગ્ર બનતી જાય છે કે હમણાં જે નીલ સિટી ક્લબના બબાલ થયેલી ગરબા બાબતે, તો એના ઇન્દ્રનીલ રાજગુરુએ VHP એટલે કે વિશ્વ હિન્દુ પરિષદને ધર્મ સમજાવ્યો તો એ લોકો વયા ગયા. અને ઇન્દ્રનીલ રાજ્યગુરુએ એવું પણ કીધું કે ભાઈ, મારી માટે ખેલૈયાઓ વધુ મહત્વ ધરાવે છે અને જે ખેલૈયાઓ માની આરાધના કરવા આવતા હોય તો એને અમે કઈ રીતના મનાઈ કરી શકીએ? અમે બધી કાયદો અને વ્યવસ્થાનું પાલન કરીએ છીએ, એટલે અમારું એ લોકો બંધ કરાવી શકશે નહીં, એવું ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ચોખ્ખું કીધું. હવે એની વાત બી બરાબર છે કે ભાઈ, એટલું મોટું આયોજન કરે, ગરબાનું આવી રમઝટું કરે, તો એને ખાસો મોટો ખર્ચો ઉપાડવો પડતો હોય છે, એના રિસ્કે ઉપાડતા હોય. કોઈ સંસ્થા કે કોઈ વિશ્વ હિન્દુ પરિષદ કે કોઈ સરકાર એને પૈસા આપવાની નથી, એના પોતાના સ્વખર્ચે ધંધો કરતા હોય છે, એનું આયોજન કરતા હોય છે, તો એનો નિર્ણય બી આખરી એનો જ હોય. હવે ગરબામાં હિન્દી ગીતો તો કઈ આજકાલના તો વાગતા છે નહીં, વર્ષોથી વાગે છે અને વાગતા આવ્યા છે અને વાગે છે. તો ભાઈ, હવે આ ભાજપની સત્તામાં જ કેમ ભાઈ હિન્દુ ફલાણું ઢીકણું? અને હમણાં તો ખાસ એ પબ્લિસિટી સ્ટન્ટ કર્યો. ભાઈ, તમને એટલું બધું હોય તો આયોજકની જગ્યાએ તમે પોલીસ કમિશનરની સાથે બેઠક કરો ને, તમારું અવડું મોટું સંગઠન છે, તમારી પાસે કાયદા વ્યવસ્થા છે, બધું જ છે, તો તમે પોલીસ કમિશનરને અલગ અલગ સિટીના કમિશનર સાથે બેઠક કરીને એનો નિયમ બનાવી નાખો કે ભાઈ, હિન્દી ગીતો વગાડવા નહીં, એવું આયોજકને સૂચના આપી દે અને લેખિતમાં આપી દે. એટલે આ તમારે કોઈ આયોજકના દરવાજે જઈને બબાલ કરવાની જરૂર ન રહે. અને આમાં તો ઉલટાના હિન્દુઓ જે ગરબા રમતા હોય એ ડરે છે, અને આ લોકો તો પબ્લિસિટી સ્ટન્ટ કરે કે ભાઈ, અમે કંઈક મહાન છીએ, હિન્દુ માટે અમે આમ કંઈક કરીએ છીએ, આમ તેમ. એ એક ખાલી પબ્લિસિટી સ્ટન્ટ છે ભાઈ. આયોજકના દરવાજે જઈને તમે 30-40 જણા ઘૂસીને બબાલ કરો ને આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું ને વિધર્મી આમ ને તેમ ને, ભાઈ, હવ હવનું આયોજન હવ કરતા હોય તો તમે કાયદો અને વ્યવસ્થાની રીતે તમે કમિશનરને આદેશ કરો. ભાઈ, એટલું બધું તમે હિન્દુ ને વિધર્મીનું હોય તો ભાઈ, આ હમણાં ભારત પાકિસ્તાનની મેચ થઈ, એ તમારે બંધ કરાવવા જવાય ને ત્યાં તમારે સ્ટેડિયમમાં ઘૂસીને કહેવાય ને ભાઈ, વિધર્મી હારે તમારે મેચ નહીં રમી શકો, વિધર્મીને કાઢવા અહીંથી, કે વિધર્મી હારે આપણે ભારતના કોઈ પ્લેયરો નહીં રમે. ત્યાં તો કોઈનું હાલતું નથી, ત્યાં તો કોઈની ફાંકા ફોજદારી ચાલતી નથી ત્યાં, કારણ કે ત્યાં સુધી એની પહોંચ નથી, કારણ કે ત્યાં તો ગવર્મેન્ટની ઉપરની વાત છે ને, BCCI ના બધાને પૈસાની પાવરને લીધે એ તો બહુ ઊંચી લેવલની વાત છે, એટલે ત્યાં નહીં. પણ કોણ કે ભાઈ, નાના મોટા ગરબાનું આયોજન કરતો હોય ત્યાં આપણે પબ્લિસિટી સ્ટન્ટ કરીને રીલ બનાવી નાખવાની અને લોકોને આપણે પબ્લિસિટી સ્ટન્ટ કર્યો એટલે આપણને મજા આવી ગઈ, ભાઈ, આપણી પબ્લિસિટી થઈ ગઈ. એક હતું શાસન ચલાવું છું, ભાજપનું બધાને ખબર છે કે ભાઈ, ભાજપનું શાસન ચાલે છે અને વિશ્વ હિન્દુ પરિષદને આ બધા જે હમણાં હિન્દુના નાટકો લઈ લઈને ફરે છે, ભાઈ, અમને અમારો ધર્મ ખબર જ છે કોને હું ક્યાં કરવું, બરાબર છે. હવે ભાઈ, ધંધો બધા કરતા હોય, ધંધે સે બડા કોઈ ધર્મ નહીં હોતા. એટલે આ વસ્તુ કેટલા હદે પણ યોગ્ય છે? જો ભાઈ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ મારો કોઈ હગો નથી, બરાબર, પણ સત્ય બોલવું એ મારી ફરજ છે. ભાઈ, તમે તમારા પબ્લિસિટી સ્ટન્ટ માટે ગમે એના આયોજકના દરવાજે જઈને તમે બબાલ કરીને હાજરી મૂકવાની કે ભાઈ બંધ કરી દો ને આમ કરી દો ને તેમ કરી દો ને ધંધો નહીં કરવા દે, તો ભાઈ બધા પોતપોતાનું રોકાણ કરતા હોય, એમાં પછી ધંધાથી મોટો ધર્મ ન હોય, બધા ધંધા કરતા હોય અને પોતાની રોજગારી માટે કરતા હોય. હવે તમારે એટલું બધું આ હોય ને તો તમારે, હું તો કહું, સરકાર અથવા તો જે તે કમિશનરે બેઠક કરીને તમારે કહી દો કે ભાઈ હિન્દી ગીત ન વાગવા જોઈએ, આ લોકોને કામે નહીં રાખીએ કે તમે એટલું બધું હોય તો ભાઈ તમે તમારી ઘરે કરિયાણું આવે છે, કેટલી વસ્તુ આવે છે, ગાડી વાપરો છો, મોબાઈલ વાપરો છો, એ હવે કયો વિધર્મી બનાવતો હોય, કયો મુસલમાન બનાવતો હોય, હિન્દુ બનાવતો હોય, તમને ખ્યાલ છે? તો એ તમે હું બધું વાપરવાનું બંધ કરી દેવો નહીં? તો પછી ભાઈ આવા નાટકો હું કામ કરો છો ગરબામાં? નવરાત્રીમાં તમને આવા નાટકો ઉજે છે. ભાઈ શાંતિથી બધાને તહેવાર કરવા દો ને. આમાં તો અડધા તો હિન્દુ ડરે છે કે ભાઈ કંઈક લઈને કંઈક બજરંગ દળ બબાલ કરશે તો આપણે ખોટું બબાલમાં ત્યાં ક્યાં ભરાવવું, આપણે નથી જવું. તો ભાઈ જાહે કોણ? અને આયોજકનો અવડો મોટો ખર્ચો એ બિચારા કેમ ઉપાડે? એટલે આયોજકનો પોતાનો સ્વ નિર્ણય હોય, એને હું વગાડવું હું નહીં, બરાબર છે. હવે તમે ગરબાનું આયોજન આમ છે ને તેમ છે, તો વર્ષોથી હિન્દી ગીત તો વાગતા જ આવે છે, તો ભાઈ અત્યારે કેમ હમણાંથી જાગો છો ભાઈ હિન્દુ હિન્દુ કરી? એટલે આ બધા પબ્લિસિટી સ્ટન્ટ છે, આ બધું બંધ કરો. હવે જનતાનું શું કેવું છે એ તમે મને કોમેન્ટમાં કહો. બાકી તો જય હિન્દ, જય ભારત.